જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે છે ને કેસરવાળા પેડા સિદ્ધ કરવાના છે. તો મેં આપ સાથે છે ને દૂધઘરની સામગ્રી શેર કરી છે, એના જેવું છે, ખાલી આપણે આમાં છે ને કેસરનો ઉપયોગ કર્યો છે આપણે. તો અહીં અડધો લીટર દૂધ લીધું છે મેં, આપ વધારે પ્રમાણ લઈ શકો છો, હું હાફ એટલે અડધું માપ આપને બતાવી રહી છું. તો પહેલાં દૂધને શું કરીએ, પહેલાં દૂધને ગાળી લેવાનું છે આપણે, અને એને છે ને ડાયરેક્ટ મેં કઢાઈમાં જ ગાળી લીધું છે. હંમેશા જ્યારે બી દૂધઘર સિદ્ધ કરીએ ત્યારે, કોઈ બી સામગ્રી સિદ્ધ કરીએ ત્યારે જાડા તળિયાવાળી કઢાઈ લેવાની. તો અહીં છે ને ફૂલ ફેટ દૂધ છે, તો દૂધને આપણે સતત ઉકાળતા રહીએ. તો દૂધ અડધું ઉકળી જાય ને, અડધું દૂધ બળી જાય ને, ઘટ્ટ થઈ જાય ને, પછી શું કરીએ, કેસર છે ને પંદરથી વીસ તાર મેં દૂધમાં જ પલાળીને રાખ્યા હતા. તો જ્યારે અડધું દૂધ બળી જાય ને ત્યારે જ આપણે કેસરવાળું દૂધ પધરાવી દેવાનું છે. તો હવે કેસરવાળું દૂધ એમાં પધરાવી દઈશું તો શું થશે, કેસર થોડું ઘણું તો એનો રંગ ઉતર્યો હશે, પણ જ્યારે દૂધ અડધું બળ્યું હશે, અડધું બાકી હશે ત્યારે જ આપણે જો પધરાવી દઈએ ને, સાકર પહેલાં નહીં પધરાવવાની, કારણ કે જો સાકર પધરાવ્યા પછી કેસર પધરાવીએ તો કેસરનો કલર આમાં ન ઉતરે, કેસરની ફ્લેવર આમાં ન આવે. તો હવે દૂધ આટલું ઘટ્ટ થઈ જાય, રબડી જેવું થાય દૂધ, ત્યારે વન ફોર્થ કપ એટલે પચાસ ગ્રામ, અડધો લીટર દૂધ હોય તો અડધા લીટર દૂધમાં પચાસ ગ્રામ સાકર જોશે, એક લીટર હોય તો સો ગ્રામ. એ આ એક પરફેક્ટ દૂધઘરનો માપ છે. હવે આપણે એને સતત ચલાવતા રહીએ, દૂધ એકદમ ઘટ્ટ થઈ જવું જોઈએ, એકદમ લોહીયું છોડી દેવું જોઈએ, ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. આ દૂધઘર ઘણા એવું કહે છે કે મારું કડક થઈ જાય છે, કે મારું ચોંટી જાય છે, તાર જેવું થઈ જાય છે, રબર જેવું થઈ જાય છે, તો એવું કંઈ જ નહીં થાય. ખાલી જ્યારે આપણે ખાંડ પધરાવીએ ને તે કયા સ્ટેજ પર પધરાવવાની એ ખાલી ધ્યાન રાખવાનું. દૂધ પૂર્ણા ભાગનું બળી જાય, રબડી જેવું દૂધ થઈ જાય પછી જ આમાં સાકર પધરાવવાની, નહીં તો જે જેટલી જેમ જેમ સાકરની ચાસણી થાય તેમ તેમ દૂધ ખેંચાતું જાય. તો અહીં આપ જો એનું ટેક્સચર એકદમ બદલાવા માંડ્યું છે. હવે આપણે અહીંયા ઘી પધરાવી દઈએ. એક ચમચીમાં ઘીનો ઉપયોગ કર્યો છે, પહેલાંથી ફૂલ ફેટવાળું દૂધ લીધેલું છે, એ છતાં બી આપણે એક ચમચી, કારણ કે ઘીથી શું થશે, દૂધઘર પોચા થશે એટલે સોફ્ટ થશે. તો આપ અહીં જોશો તો અહીંયા લોહીયું છોડી દીધું છે. હવે શું કરીએ, આપણે ગેસને બંધ કરી દઈએ અને એમાં ને આપણે એને ઠંડુ થવા દઈએ. તો જો આપને વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે, અને આપણા ગ્રુપમાં શેર કરશો જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી જાય. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. માવો ઠંડો થઈ ગયો છે, હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ અને એને આવી રીતે જો મસળવાનું છે. આપણે જો જ્યારે મસળશું ને ત્યારે એમાંથી ઘી છૂટું પડશે.
તો આપ એનો રંગ જો કેટલો સુંદર આવ્યો છે. તો સુંદર મસળાઈ જાય પછી આપ નાની મોટી સાઇઝના નંગ અહીંયા વાળી શકો છો. હું મીડિયમ સાઇઝના પેડા અહીં વાળી રહી છું. તો આ છે ને આપણે આપણે ખબર છે ને આવું આપણે છાપણી મળે છે, આ છાપણીથી ઉપરથી આવી રીતે પ્રેસ કરીએ તો સુંદર દૂધઘરમાં આકાર એનો આવી જશે. તો અહીં ખૂબ સરળ અને સુંદર કેસરવાળા પેડા સિદ્ધ થઈ ગયા છે. તો આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.